બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, નવરાત્રીના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માં શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે પર્વત અને પુત્રીનો અર્થ થાય છે પુત્રી. પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાય છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને પ્રથમ શૈલપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નવરાત્રીની પ્રથમ દેવી છે જેની આ શુભ તહેવારના પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. દેવી શૈલપુત્રીને પાર્વતી, હેમવતી, સતી ભવાની અથવા હિમાલયના શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે. માં દુર્ગા શૈલપુત્રીની પૂજા કેવી રીતે કરવી? નવરાત્રીના પ્રથમ દિવસનું મહત્વ એ છે કે માં શૈલપુત્રીની પૂજાની શરૂઆત ઘટસ્થાપન વિધિથી થાય છે. તેમને પૃથ્વી અને તેમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે. તેમને માતા પ્રકૃતિ પણ કહેવામાં આવે છે અને પરિણામે માતા આ સ્વરૂપમાં પૂજાય છે. ઘટસ્થાપન વિધિ એ માટીના વાસણની સ્થાપના છે જેનું મોં પહોળું છે. પહેલા સપ્તમાતૃકા નામની સાત પ્રકારની માટી માટીના વાસણમાં રાખવામાં આવે છે. હવે આ વાસણમાં સાત પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. ત્યારબાદ બીજ પર પાણી છાંટવામાં આવે છે. હવે એક કલશ લો અને તેમાં પવિત્ર જળ, ગંગાજળ ભરો. પાણીમાં થોડું અક્ષત રાખો અને હવે દુર્વાના પાન સાથે પાંચ રોકડ સિક્કા રાખો. હવે કલશની કિનારે ગોળ ક્રમમાં પાંચ કેરીના પાન ઊંધા રાખો અને તેના પર એક નારિયેળ મૂકો. તમે કાં તો નાળિયેરને લાલ કપડામાં લપેટી શકો છો અથવા તેના પર મોલી બાંધી શકો છો. પંચોપચાર પૂજા કરો એટલે કે પાંચ વસ્તુઓથી પૂજા કરો અને કલશને નૈવેદ્ય અર્પણ કરો. આ પૂજામાં સૌથી પહેલા તમારે ઘીનો દીવો કરવો. હવે ધૂપ સળગાવો અને તેની સુગંધિત ધૂની કલશમાં અર્પણ કરો. ફૂલ, સુગંધ, નારિયેળ, ફળો અને મીઠાઈઓ વગેરે અર્પણ કરો. નવરાત્રીના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચઢાવવામાં આવે છે, તો માતા શૈલપુત્રીની કૃપાથી વ્યક્તિને સ્વસ્થ અને ખુશ રહેવાનું વરદાન મળે છે. નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે.
દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે. પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું રૂપ માનવામાં આવે છે, તેથી નવરાત્રીમાં સૌથી પહેલા કળશ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે માતા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. માં શૈલપુત્રીની કથા. નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન વૃષભ, બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલયરાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષ, સતીના પિતા, એ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સંમત ન થઈ તો ભગવાન શિવે તેને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ અને તેને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ બરાબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શકી અને ગુસ્સે થઈ ગઈ. આ ક્રોધ, અપરાધભાવ અને ક્રોધમાં તેણે યજ્ઞમાં કૂદીને પોતાના પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષમાં મોકલી દીધા અને પોતાના સ્થાન પર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. ત્યાર પછીના જન્મમાં તેનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માં શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરો. સફેદ રંગમાં શૈલપુત્રીનો પ્રિય રંગ છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્રો પહેરો. પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને માં દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરો. માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નાળિયેર વસ્તુઓ અર્પણ કરો. દેવીને સફેદ રંગના ફૂલ, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરો. પહેલા દિવસે માતાને પ્રિય ભોજનમાં ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચઢાવો. ધૂપ, દીપક લગાવીને માં દુર્ગાના મંત્રની માળાનો સર્વે મંગલ માંગલ્ય શિવે સવાર્થ સધિકે શરણે ત્રયંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે જાપ કરો. તેની સાથે જ માં શૈલપુત્રીના મંત્રોનો એકસો આઠ વાર જાપ કરો. કથા વાંચો અને પછી દેવીની આરતી કરો.
સાંજે પણ નવ દિવસ સુધી દરરોજ નવ દેવીઓની આરતી કરો. માં શૈલપુત્રીનો બીજ મંત્ર હ્રી શિવાય નમઃ. માં શૈલપુત્રીની પૂજા કરવાનો મંત્ર ઓમ દેવી શૈલપુત્રીએ નમઃ. માં શૈલપુત્રીનો ધ્યાન મંત્ર વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃતશેખરા વૃષારૂઢા શૂલધરા શૈલપુત્રી યશસ્વિની. નવરાત્રીનો પહેલો દિવસ રાશિ પ્રમાણે માતાજીની પૂજા આ રીતે કરો. મેષ, સુગંધિત અગરબત્તી સળગાવો અને ગાયના ઘીનો દીવો પ્રગટાવો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘઉં અને ચોખાનું દાન કરો. વૃષભ, સફેદ વસ્તુઓ જેમ કે ખાંડ, દૂધ, દહીં વગેરે ગરીબોને અથવા કોઈપણ મંદિરમાં દાન કરો. ઓમ દેવી શૈલપુત્રાય નમઃનો જાપ કરો. મિથુન, માં શૈલપુત્રી અને પ્રથમ પૂજારી ભગવાન ગણેશજીને દુર્વા અર્પણ કરો. માં શૈલપુત્રીને પ્રસાદ તરીકે મોતીચૂર લાડુ ચઢાવો. કર્ક, માં શૈલપુત્રી ચંદ્રની માલિકી ધરાવે છે, તેથી કર્ક રાશિના લોકોએ આ દિવસે ચંદ્ર ભગવાનની પૂજા કરવી જોઈએ. આ સાથે ઓમ શ્રમ શ્રમ શ્રૌમ સહ ચંદ્રમસે નમઃનો જાપ કરો. આ દિવસે ધ્યાન કરો, કારણ કે માં શૈલપુત્રી મૂળધારા ચક્રનું શાસન કરે છે. એક વાસણમાં પાણી ભરીને તેમાં ગુલાબની પાંખડીઓ, તાંબાનો સિક્કો અથવા તાંબાનો ટુકડો મૂકીને સૂર્યદેવને અર્પણ કરો. ગોળની બનેલી વસ્તુઓ અર્પણ કરો. કન્યા, ધાર્મિક સ્થળો પર ગાયનું દાન કરો અથવા ગાયને લીલો ચારો અથવા કેળું ખવડાવો. માં શૈલપુત્રીને ફળ અર્પણ કરો. તુલા, માં શૈલપુત્રીને અત્તર અથવા સુગંધિત ધૂપ અર્પણ કરો. માં શૈલપુત્રી કવચનો પાઠ કરો. વૃશ્ચિક, ચંદ્રના તત્વ અને ચંદ્રની અશક્ત રાશિને કારણે તમારે આ દિવસે યોગ અને ધ્યાન કરવું જોઈએ. માતા શૈલપુત્રીને લાલ કે કેસરી રંગના ફૂલ ચઢાવો. ધન, દૂધની મીઠાઈ બનાવો અને ગાયના ઘીનો દીવો કરો. માં શૈલપુત્રી સ્તોત્રનો પાઠ કરો. મકર, દુર્ગા આરતી અને માં શૈલપુત્રી આરતીનો પાઠ કરો. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં અથવા અન્ય જરૂરી વસ્તુઓનું દાન કરો. કુંભ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ખીર, પૂરી ખવડાવો. આળસુ ન બનો અને તમારી આસપાસના વાતાવરણને સ્વચ્છ અને સકારાત્મક રાખો. મીન, માં શૈલપુત્રીને ગોળથી બનેલી મીઠાઈઓ અર્પણ કરો અને શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો. માં શૈલપુત્રીના સ્તુતિ મંત્રનો જાપ કરો. યા દેવી સર્વભૂતેષુ માં શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા. મિત્રો, આટલું કરી દો, માતાજી તમારા પર અવશ્ય પ્રસન્ન થશે. હા મિત્રો, આ પૂર્ણ શ્રદ્ધાથી કરજો.
શ્રદ્ધા હશે તો તમારી મનોકામના અવશ્ય પૂરી થશે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય અંબેમાં લખી દેજો.